જેઠવદ યોગીની એકાદશીના દિવસે કુબેર ભંડારી મંદિરમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ મીનાબેન મહેતાએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. જેઠવદ 11ને યોગીની એકાદશી કહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. આ વખતે યોગીની એકાદશીનું વ્રત 2 જુલાઈ મંગળવારના રોજ એટલે કે આજે છે. આ વ્રતનું પાલન કરવાથી સુંદર રૂપ, ગુણ અને કીર્તિનું વરદાન મળે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલ પવિત્ર યાત્રાધામ કુબેર ભંડારી મંદિરમાં દર મહિનાની એકાદશીના દિવસે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ મીનાબેન મહેતા કુબેર ભંડારી મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આજે જેઠવદ યોગીની એકાદશીના દિવસે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ મીનાબેન મહેતાએ કુબેર ભંડારી મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી અને સર્વને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.